સુસ્વાગતમ મિત્રો. ધોરણ 10ના ગણિતમાં બહુપદી પ્રકરણમાં દ્વિઘાત બહુપદીના શૂન્યો અને સહગુણકોનો વચ્ચે સંબંધ ચકાસ્યા બાદ આજે બહુપદીના શૂન્યોના સરવાળા અને શૂન્યોના ગુણાકાર પરથી દ્વિઘાત બહુપદી મેળવવા માટેનું એક ઉદાહરણ લઈએ. આજનો પ્રશ્ન છે, નીચે દર્શાવેલ સંખ્યાઓ અનુક્રમે દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને શૂન્યોનો ગુણાકાર છે, તે પરથી દ્વિઘાત બહુપદી મેળવો. આપણે શૂન્યોનો સરવાળો આપેલો છે વર્ગમૂળ 2 અને ગુણાકાર આપેલ છે 1/3. બહુપદીના શૂન્યોના સરવાળા અને ગુણાકાર પરથી આપણે દ્વિઘાત બહુપદી મેળવવાની છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ ધારો કે માંગેલ દ્વિઘાત બહુપદી p of x બરાબર ax વર્ગ વત્તા bx વત્તા c ના શૂન્યો આલ્ફા અને બીટા છે. આપણે દ્વિઘાત બહુપદી તરીકે લીધું છે વ્યાપક સ્વરૂપ ax વર્ગ વત્તા bx વત્તા c અને તેના શૂન્યો લીધા છે આલ્ફા અને બીટા. અહીં શૂન્યોનો સરવાળો એટલે કે આલ્ફા પ્લસ બીટા આપેલો છે વર્ગમૂળમાં 2, વર્ગમૂળ 2. આપણે સરવાળાનું સૂત્ર ખ્યાલ છે માઇનસ બીના છેદમાં એ બરાબર. આપણે વર્ગમૂળ 2 લખી શકીએ માઇનસ માઇનસ વર્ગમૂળમાં 2 છેદમાં કંઈ નથી તો લખી શકીએ 1. તેમજ શૂન્યોનો ગુણાકાર. શૂન્યોનો ગુણાકાર એટલે કે આલ્ફા ગુણ્યા બીટા. આલ્ફા બીટા આપણે આપેલું છે 1ના છેદમાં 3. આપણે આલ્ફા ગુણ્યા બીટાનું સૂત્ર ખ્યાલ છે, સીના છેદમાં એ બરાબર લખી શકીએ 1ના છેદમાં 3. હવે ગુણાકારમાં છેદમાં એની સામે 3 છે, જ્યારે સરવાળામાં છેદમાં એની સામે 1 છે, એટલા માટે સરવાળામાં અંશ અને છેદમાં આપણે 3 વડે ગુણાકાર કરશું તો આપણે મળશે માટે માઇનસ બીના છેદમાં એ બરાબર માઇનસ માઇનસ વર્ગમૂળ 2 ગુણ્યા 3 એટલે 3 વર્ગમૂળમાં 2 અને છેદમાં મળશે આપણે 3. હવે જોઈએ તો સરવાળામાં અને ગુણાકારમાં એને સામે છેદમાં બંને બાજુ 3 સમાન પદ આવી ગયા છે. તો જો એ બરાબર બંનેમાં સરવાળા ગુણાકાર બંનેમાં છેદમાં 3 છે તો લખી શકીએ એ બરાબર 3, બી બરાબર સરવાળામાં અંશમાં બી બરાબર સામે છે માઇનસ 3 વર્ગમૂળમાં 2 અને સી બરાબર ગુણાકારમાં અંશમાં સી બરાબર 1 છે હોય તો માંગેલ દ્વિઘાત બહુપદી p of x બરાબર બહુપદીનું વ્યાપક સ્વરૂપ લીધું છે આપણે એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી બરાબર એના સ્થાને મૂકશું આપણે એ બરાબર 3, તો 3 એક્સનો વર્ગ, બીના સ્થાને મૂકશું માઇનસ 3 વર્ગમૂળ 2, તો માઇનસ 3 વર્ગમૂળમાં 2 એક્સ અને સીના સ્થાને મૂકશું પ્લસ 1 પ્લસ 1. તો આમ માંગેલ બહુપદી મળે છે 3 એક્સ વર્ગ માઇનસ 3 વર્ગમૂળ 2 એક્સ વત્તા 1. જોકે આ એક બહુપદી મળે એવું નથી, લખી શકીએ આપણે વ્યાપક સ્વરૂપે શૂન્યેતર વાસ્તવિક સંખ્યા કે માટે માંગેલ દ્વિઘાત બહુપદી માંગેલ દ્વિઘાત બહુપદી p(x) બરાબર આપણે કે લખી અને કૌંસમાં ગુણાકારમાં બહુપદી મૂકી દેશું, 3 એક્સનો વર્ગ માઇનસ 3 વર્ગમૂળ 2 એક્સ વત્તા 1. આ રીતે કોઈપણ દ્વિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો અને શૂન્યોના ગુણાકાર આપેલા હોય તો એના પરથી આપણે દ્વિઘાત બહુપદી મેળવી શકીએ છીએ. આભાર.